અ, નમસ્કાર. અ, અમરેલીના અ, સાહિત્યકાર, પ્રસિદ્ધ સાહિત્યકાર છે, ગઝલકાર અ, અગનભાઈ રાજ્યગુરુ. તો તેમની એક રચના, મને ગમતી રચના રજૂ કરું છું. કોઈ આવીને હવે જો પૂછશે, મતલબ છે કે કોઈ આવીને હવે જો પૂછશે કેમ છો, તો દિલ વધારે દુખશે.
વાહ. હમ.
કોઈ આવીને હવે જો પૂછશે કેમ છો, તો દિલ વધારે દુખશે. અને શેર છે કે જિંદગી ગમ છે, ગમગીન છે હર કોઈની, જિંદગી ગમગીન છે હર કોઈની, કોઈ મારા આંસુઓને લૂછશે?
હા.
જિંદગી ગમગીન છે હર કોઈની, કોણ મારા આંસુઓને લૂછશે? એ જ સારું કે મને જોયા કરો, એ જ સારું કે મને જોયા કરો, સ્મિત કરશો તો ઘણાને ખૂંચશે.
હમ. વાહ.
એ જ સારું કે મને જોયા કરો, સ્મિત કરશો તો ઘણાને ખૂંચશે. મારી દોલત માત્ર મારા શબ્દ છે, મારી દોલત માત્ર મારા શબ્દ છે, કોણ આવીને કહો એ લૂંટશે?
હા. વાહ. વાહ.
જેમના માટે વધુ હો લાગણી, શેર છે કે જેમના માટે વધુ હો લાગણી, જોઈ લેજો એ વધારે રૂઠશે.
વાહ વાહ, સરસ સરસ.
જેમના માટે વધુ હો લાગણી, જોઈ લેજો એ વધારે રૂઠશે. અને શેર છે કે રોજ હું તાકું છું મારી બેડીઓ, રોજ હું તાકું છું મારી બેડીઓ, રોજ એવું લાગતું કે તૂટશે.
હમ.
વાહ, સરસ છે, આ બહુ સરસ છે.
અને મક્તા છે કે ના રહે ઉમ્મીદ કોઈ તો અગન, ના રહે ઉમ્મીદ કોઈ તો અગન, આઈખું કોના સહારે ખૂટશે?
વાહ.
હમ.
ના રહે ઉમ્મીદ કોઈ તો અગન, આઈખું કોના સહારે ખૂટશે? કોઈ આવીને હવે જો પૂછશે કેમ છો, તો દિલ વધારે દુખશે. ધન્યવાદ.
બહુ સરસ.
સરસ હોય છે.